હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીની જે ત્રિમાસિક કસોટી લેવાની છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ ચલો સ્ટાર્ટ કરીએ. આપેલ ફકરાને વાંચો અને સાયકલ પોતે બોલતી હોય એમ ફરીથી લખો. 5 માર્ક્સનો આ પ્રશ્ન છે. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા, મારી સાયકલ ઉત્સાહ કશાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ડફામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કશું ન કરે. ક્યારે પૈડું હઠાગ્રહ કરીને ઊંધું કરીને ઊભું રહે. વટ પડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રમાણ, સોરી, પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રમાણ કરવા પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ પૈડું ખેંચાય, પથ્થર ઉપર થઈને નીચે પછડાય. ઓકે, તો એના જવાબની અંદર લખેલું છે કે ગામડાના રસ્તા કાચા, ખાડાખડિયાવાળા, હું ઉત્સાહ કશાને ગણકારું નહીં, પણ હું બધું અનુભવ તો કરું જ. ધૂળના ડફામાં મારું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે. ક્યારેક મારું પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. સાયકલ સવારને વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ તો ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો હું કૂદકો મારું અને ભૂશયન કરું. ફરજિયાત સાયકલ સવારને ભાન કરાવું કે પૃથ્વી માતા કહેવાય અને દંડવત પ્રણામ કરવા પડે. રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ ગમે તેટલું વારે છતાં એ તરફ જ ખેંચાઈ જાવ અને પથ્થર ઉપર થઈને નીચે પછડાય. તમારા જન્મદિવસે તમારા મમ્મી અને પપ્પા સાયકલ ખરીદી ભેટ આપવાનું વિચારે છે. તે બંને વચ્ચે થયેલ વાતચીત સંવાદ લખો. તો મમ્મી, આવતા મહિને આપણી દીકરા અથવા દીકરાનો જન્મ છે, ઓકે છે, યાદ છે ને? પપ્પા કહે છે કે અરે યાદ જ હોય ને. મમ્મી, ભેટમાં શું આપવું છે, કંઈ વિચાર્યું છે? પપ્પા, સાયકલ. ખૂબ સરસ વિચાર છે, તે તો ઘણી વખત સાયકલની વાત કરતો હતો. પપ્પા, હા, હવે તે તેના બાલમિત્રો સાથે સાયકલ લઈને શાળાએ જશે. આપણે કેટલા રૂપિયા સુધીની સાયકલ ખરીદીશું? અંદાજે 5000થી 7000 સુધી ચાલે. સાયકલ કયા રંગની પસંદ કરીશું? કદાચ લાલ કે નીલો. પૂર્ણ પસંદગી તો તેને જ કરવા દેવી જોઈએ. ઓકે, બરાબર છે. આપણે તેને સાથે લઈ જઈશું અને પસંદ કરાવીએ. હા, અને જન્મદિવસના દિવસે એને સરપ્રાઈઝ આપીશું. મમ્મી, એ ખુશીથી નાચી ઉઠશે. તો પછી આવતીકાલે દુકાન પર જઈને આગળની તૈયારી કરીએ. ઓકે.
જોઈએ પ્રશ્ન નંબર 3 છે કે આપેલ ફકરામાં લીટી દોરેલ શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં ઉપયોગ થતા શબ્દોને મૂકી ફકરો ફરીથી લખો. બકરો નહીં, ફકરો. ધ્યાનથી. આપણી પાડોશમાં આવેલા રજવાડાઓ આપણને નિરાંત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવે રહેશે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. આ હંધુય ઠીક તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણું આબરૂ, મોભો અને માપ ખૂંચે એ એનું કાંઈ થાય? તો આપણી પડોશમાં આવેલા રજવાડાઓ આપણને શાંતિ લેવા દે એમ નથી. રોજ રોજ સીમામાંથી કંઈક ને કંઈક ખરાબ વાતો આવતી રહેશે, રહે છે. ઓકે, અહીંયા રહેશે એની જગ્યાએ રહે છે એ લખવાનું. અમને તમારા બધા ઉપર પૂરો વિશ્વાસ છે. આ હંધુય ઠીક, આપણને જાણે એમના દબાણમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજના લોકોની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માપ ગમતા નથી એવું કાંઈ થાય? 2-3 વાક્યમાં જણાવો. ઓકે, કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો છે? તો કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમને ના ખબર હોય તો કહી દઉં શું કે જે આ ઈશ તણો આવાસ છે એનું સરસ મજાનો મેં એનિમેટેડ વિડીયો બનાવ્યો છું. આ જ ચેનલ ઉપર તમને મળી જશે અને આગળ પણ વિચારું છું, પરંતુ એ વિડીયો પર થોડો સારો એવો રિસ્પોન્સ ના મળ્યો મને, એટલા માટે મેં નથી બનાવતો, નહીંતર મને એનિમેટેડ વિડીયો બનાવતા આવડે છે. ઓકે, એટલે હું બનાવું છું, પણ થોડો સારો એવો રિસ્પોન્સ ના મળ્યો એટલા માટે મેં પછી એ સિરીઝ બનાવવાનો હતો આખી જ ધોરણ 8ને, પરંતુ પછી રહેવા દીધું. પણ પહેલું ચેપ્ટર તો બનાવેલું છે, એ તો જરૂર જોજો, એટલે મને ખબર પડે કે ના વિદ્યાર્થીઓ જોવે છે, તો નવા હું બનાવી આપીશ. રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો હો, ઓકે, કારણ કે એ વિડીયો બનાવવા માટે લગભગ તમે નહીં માનો, મારી પાસે 3થી 4 દિવસ સતત મેં 2થી 3 કલાક કામ કર્યું છે સતત. ઓકે, તો થોડું માન રાખજો મારું. રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? તો પડોશી રાજ્યના સૈનિકો ખેડૂત પાસેથી વેરો લેવા આવ્યા હતા અને ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની તેમને ખૂબ જ ચિંતા હતી, આથી રાણાની ઊંઘ ઉડી ગઈ. પહેલો ઘા રાણાનો. પરોઢ થતાં સજીવ સૃષ્ટિ પર થતી અસરો લખો. તો પરોઢ થતાં પક્ષીઓ કલરવ કરે, ફૂલો હું નહીં ખીલે અને પ્રાણીઓ સક્રિય બને, વાતાવરણ તાજગીભર્યું બને અને સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય. આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કયા સૂચનો કરે છે? તો લેખકનો સૂચન કરે છે. ઓકે, ગોપાળદાસન એક અઠવાડિયા સુધી કેમ ન રોકાય? ઓકે, આ વિદ્યાર્થી મિત્રો સરસ મજાના રીતે જવાબ છે. 10મા પ્રશ્ન જવાબ તમારે જાતે લખવાનો છે. મેં સાત કે બાકી રહેવા દીધો છે, તમારે જાતે વિચારીને લખવાનું, કારણ કે બધું બેઠું ના ખવાય. મોટરસાઇકલ અને સાયકલ વચ્ચેનો તફાવત, ઓકે, જોડકા તો મેં સારી રીતે જવાબ સાથે લખેલું છે. ઓકે, આગળ છે તો પ્રશ્નોની અંદર પણ વિકલ્પોવાળા પ્રશ્નો જવાબ પણ એ લખેલા છે. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ ક્યાંથી મળશે? આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જજો, ત્યાંથી તમને ફ્રીની અંદર પીડીએફ મળી જશે. તો આવજો, tata, good bye, take care, love you all. ફરી મળીશું આવતા વિડીયોની અંદર. જય શ્રી કૃષ્ણ.